નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 30મીના રોજ યોજાશે વિશાળ બ્રહ્મ સંમેલન. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહેસૂલ દિનની ઉજવણીના ભાગરૂપે 850 મહેસૂલી હુકમોનું કરાયું વિતરણ. જેક્વારે યુરો સેનેટરી એકમ રૂપિયા 100 કરોડમાં હસ્તક લીધું. વેપારી મહામંડળ દ્વારા લવાદ, મધ્યસ્થી સમાધાન અને વૈકલ્પિક વિવાદ નિવારણ કેન્દ્રની સ્થાપના કરી. શ્રી અખિલ ભારત વર્ષીય ઔદિચ્ય બ્રહ્મ સમાજ દ્વારા જૂન 2016થી ઉજવાઈ રહેલા સવા શતાબ્દી મહોત્સવના સમાપન સમારોહ નિમિત્તે 28મીથી 30મી એપ્રિલ દરમિયાન 33મા ત્રિદિવસીય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રીજા દિવસે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે બ્રહ્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી અખિલ ભારતીય ભારત વર્ષીય ઔદિચ્ય બ્રહ્મ સમાજના 33મા ત્રિદિવસીય મહાસંમેલનની શરૂઆત પરશુરામ જયંતિ એટલે કે અખાત્રીજના દિવસે 28મી એપ્રિલના રોજ ગુજરાતમાં વસતા 71 બટુકોને નિઃશુલ્ક યજ્ઞોપવિત 5 સમૂહ લગ્ન કરવામાં આવશે. તારીખ 29ના રોજ બ્રાહ્મણ યુવક યુવતીઓનું નિઃશુલ્ક જીવનસાથી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે 1500થી વધારે યુવક યુવતીઓ ભાગ લેશે. જ્યારે 30મી એપ્રિલના રોજ સવારે 9 કલાકે સમગ્ર ગુજરાતમાં વસતા તમામ બ્રાહ્મણ જ્ઞાતિઓનું મહાસંમેલન યોજવામાં આવ્યું છે. શ્રી અખિલ ભારતીય ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષ શુક્લાએ જણાવ્યું કે આ સંસ્થાની સ્થાપના ઈસવીસન 1892માં કરવામાં આવી હતી. 2017માં અમારી સંસ્થાને 125 વર્ષ પૂર્ણ થતા હોય ગત વર્ષ જૂન 2016થી સવા શતાબ્દી મહોત્સવની ઉજવણી શરૂ કરવામાં આવી છે, જે દરમિયાન સમગ્ર ગુજરાતમાં જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 28થી 30 એપ્રિલ દરમિયાન સવા શતાબ્દી સમાપન સમારોહની ઉજવણીના ભાગરૂપે મહાસંમેલન યોજવામાં આવ્યું છે. ત્રિદિવસીય કાર્યક્રમમાં જુદા જુદા બ્રાહ્મણોના સામાજિક ઉત્થાન અંગેના કાર્યક્રમો પણ ઘડી કાઢવામાં આવશે.
28, 29, 30 એમ 3 દિવસીય સંમેલન છે. 28 તારીખે સમૂહ લગ્ન, સમૂહ જનોઈ હસ્તાક્ષરિત છે. 29 તારીખે એની અંદર જીવનસાથી પસંદગી સંમેલન છે, જેમાં 1500થી વધુ યુવક યુવતીઓ ભાગ લીધો છે. તેમજ 30 તારીખે સવારે મહાસંમેલન છે, જેમાં ગુજરાતના તમામ જ્ઞાતિ મંડળો અને તમામ સમાજોના સહયોગથી આ થઈ રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર બ્રાહ્મણ સમાજ જે હાંસિયામાં ધકેલાઈ ગયો છે અને બ્રાહ્મણ સમાજને જે આર્થિક, સામાજિક અને રાજકીય રીતે જે તકલીફ પડી છે, જે બ્રાહ્મણ સમાજને ઉચ્ચ વર્ણ કહેવામાં આવે છે પણ ઉચ્ચના કોઈ ફાયદા બ્રાહ્મણને મળ્યા નથી. આ અંગેના તમામ ઠરાવો સંગઠિત થઈ અને તમામ એક સુરે આ સંમેલનમાં લેવામાં આવશે. અને આ સંમેલન જે ખરું એ ભારતવર્ષીય ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી શૈલેષભાઈ શુક્લના આયોજનથી કરવામાં આવી રહ્યું છે, જેમાં તમામ જ્ઞાતિ મંડળો ભાગ લેશે. 100% નક્કી કરવામાં આવશે. બ્રાહ્મણ 100% આ વખતે મતદાન કરશે અને બ્રાહ્મણ પોતાની નિર્ણાયકતા 100% બતાવશે, કારણ કે 10% વોટિંગ બ્રાહ્મણનું છે અને 10% વોટિંગ જો બ્રાહ્મણનું હોય અને 100% બ્રાહ્મણ વોટિંગ કરે તો 60%ના મતદાનની સામે બ્રાહ્મણ 20% જેવું વોટિંગ કરી શકે. તો બ્રાહ્મણ કોઈ વ્યક્તિને જીતાડવાની તાકાત તો નહીં, પણ હરાવવાની તાકાત તો 100% વખતે બતાવી દેશે, એ ખાતરી છે. તમામ સાધુ સંતો મહંતોમાં જે બ્રાહ્મણ છે એમને આમંત્રણ આપવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે અન્ય કોઈ પક્ષના તમામ રાજકીય નેતાઓ મોટા જે છે, જે બ્રાહ્મણ છે, એમને આમંત્રણ આપવામાં આવ્યા છે અને તમામેમાંથી લગભગ 80% લોકોએ અમને આવવાનું સમર્થન પણ આપેલું છે. આ સંમેલનના એજન્ડામાં વિકાસ આયોગ પણ એક છે અને એનો પણ ઠરાવ કરવામાં આવશે.
સમસ્ત ગુજરાત રાજ્ય કક્ષાના મહામંત્રી અને બ્રહ્મ વિકાસ આયોગના કન્વીનર યજ્ઞેશ દવેએ જણાવ્યું કે ગુજરાતમાં 62 લાખ બ્રાહ્મણોની વસ્તી છે, જેમાં કેટલાક સમયથી બ્રહ્મ સમાજને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. વિશ્વ બંધુત્વ અને વિશ્વ કલ્યાણની ભાવનાવાળો સમાજને થઈ રહેલા અન્યાય સામે અવાજ ઉઠાવવા 30મી એપ્રિલે એકત્ર થનાર છે. જે બ્રાહ્મણની સાથે બ્રાહ્મણ તેની સાથેના બુલંદ નારા સાથે બ્રહ્મ સમાજને થતા અન્યાયના વિરુદ્ધમાં આંદોલનની રણનીતિ આ મહાસંમેલનમાં ઘડી કાઢવામાં આવશે. ગુજરાતના 57માં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે મહેસૂલી દિવસની ઉજવણી અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દ્વિતીય ઓપન હાઉસ કાર્યક્રમ યોજાયો હતો. મહેસૂલી કાયદાઓમાં પરિવર્તન લાવી પ્રક્રિયાને ઝડપી, સરળ અને પારદર્શી બનાવવામાં આવી છે. તેમાં ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ મહેસૂલ દિનની ઉજવણીના ભાગરૂપે હુકમોનું વિતરણ કર્યું હતું. યુએલસી, વટહુકમ, સનદ, બિનખેતી, જૂની શરત અને અન્ય હુકમોના અરજદારોનું વિતરણ કરતા મંત્રીએ વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારે વહીવટમાં મહેસૂલી સેવાઓના સમય મર્યાદામાં નિકાલ લાવવા તથા શહેરી જમીન ટોચ મર્યાદા હેઠળ ભોગવટાના કાયદેસર કરવાના ઐતિહાસિક નિર્ણયો લીધા છે.
મંત્રીએ વધુમાં જણાવ્યું કે ગૌરવ દિવસની ઉજવણી તથા મહેસૂલી દિવસની ઉજવણીના ભાગરૂપે વટવા મામલતદાર કચેરીનું લોકાર્પણ કરાયું હતું. સિટી વટવા તાલુકાના સમાવિષ્ટ 13 ગામોની આ કચેરીને લાભ મળશે. રૂપિયા 456 લાખના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત મામલતદાર કચેરી અદ્યતન સાધન સુવિધાયુક્ત છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વશ્રી જગદીશ પંચાલ, હસમુખ પટેલ, કિશોર ચૌહાણ, ભૂષણ ભટ્ટ હાજર રહ્યા હતા. તેમજ જિલ્લા કલેક્ટર અવંતિકા સિંહ સહિત લાભાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ભારતની અવ્વલ નંબરની સંપૂર્ણ બાથરૂમ ફિટિંગ્સની કંપની જેકવારે રૂપિયા 100 કરોડના સોદામાં કચ્છ સ્થિત યુરો સિરામિક લિમિટેડના એકમને અકસ્યાતો સહિત ઉત્પાદન એકમ હસ્તગત લઈ સેનેટરી વેર ઉદ્યોગમાં તેનું અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. કચ્છના ભચાઉમાં યુરો સિરામિક પ્લાન્ટ 17 એકરમાં પથરાયેલો છે અને એશિયાના સૌથી આધુનિક સેનેટરી વેર ઉત્પાદન એકમમાંનો એક છે. આ વ્યૂહાત્મક સોદા સાથે જેકવાર ગ્રુપનું ઉત્પાદન ભારતમાં 5 એકમો અને સાઉથ કોરિયામાં એક એકમોમાં લગભગ 2,48,000 ચોરસ મીટરમાં ફેલાયેલું છે.
Today we have assembled here to make a very important strategic announcement. We have taken over the sanitaryware manufacturing plant from Euro Ceramics, a Gujarat-based company. It's a very, very advanced plant with a capacity of around 1.2 million pieces annually. And we have already drawn our modernization and development plans for this unit, and we are expecting by the end of financial year 17-18, we'll be manufacturing 1.8 million pieces from this plant. As our group is into exports in a big way now, this plant will greatly help us to develop products, keeping in line with the international demands in terms of design and standards. And at the same time, it will give us a competitive edge in establishing our products and brand in the overseas markets with this acquisition.
આ અવસરે બોલતા જેકવાર ગ્રુપના પ્રમોટર અને ડાયરેક્ટર રાજેશ મહેરાએ જણાવ્યું કે ઉત્પાદન જેકવાર ગ્રુપની કામગીરીમાં હંમેશા મુખ્ય રહે છે, જે સરકારના મેક ઇન ઇન્ડિયાના વિઝનને પણ ટેકો આપે છે. યુરો સિરામિક સાથે બેકવર્ડ ઇન્ટિગ્રેશન પરિપૂર્ણ બાથરૂમ નિવારણનો પ્રદાન તરીકે અમારા પરિણામોને મજબૂત સ્થાન આપશે. આ હસ્તગત એ અમારા માટે ખૂબ જ નોંધનીય છે, કારણ કે વિશ્વ માટે ભારતમાં વિશ્વ કક્ષાના ઉત્પાદનો કરવાના ગ્રુપ વિઝન પર ભાર મળશે. નાણાકીય વર્ષ 2017-18થી 18 સુધી રૂપિયા 3500 કરોડનું ટર્નઓવર હાંસલ કરવામાં અમને મદદ મળશે. ભચાઉ પ્લાન્ટ ISO 9001 અને 2008 એક્રેડિટેશન ધરાવે છે. આ ઉપરાંત દુનિયાની ઉચ્ચ કક્ષાની ટેકનોલોજી પણ અહીંયા સામેલ કરવામાં આવી છે, જેથી દુનિયાભરના સુવિખ્યાત સિરામિક ઉત્પાદનો અહીંથી પ્રાપ્ત થશે, જે અમારા માટે ગૌરવની બાબત છે. સૌહાર્દપૂર્ણ સંબંધોના માધ્યમથી સામૂહિક પ્રગતિ કરવાના ધ્યેય સાથે લવાદ, મધ્યસ્થી, સમાધાન સહિત જુદા જુદા વિકલ્પો પૂરા પાડવા માટે Gujarat Chamber of Commerce and Industries દ્વારા લવાદ, મધ્યસ્થી, સમાધાન અને વૈકલ્પિક વિવાદ કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. નિશ્ચિત ખર્ચમાં અને નિશ્ચિત સમયગાળામાં વિવાદનો ઉકેલ લાવી દેવા માટેની સંસ્થાકીય લવાદની સુવિધા વેપાર ઉદ્યોગની તાકીદની જરૂરિયાત હોવાની ગંભીરતા સમજી તથા ફરિયાદો વિવાદોની વહેલી તકે પતાવટ થાય તે અન્ય માધ્યમોની જરૂરિયાતને પારખીને સર્વગ્રાહી લવાદ, મધ્યસ્થી અને સમાધાન કરવા તથા ચેમ્બરના બંધારણની જોગવાઈ મુજબ વૈકલ્પિક ફરિયાદ નિવારણ લાવવા માટેનું કેન્દ્ર સ્થાપવાની પહેલ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે કરી છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું છે કે પરંપરાગત ન્યાય પદ્ધતિમાં જેમાં કોર્ટમાં જઈ લાંબી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, તેના બદલે ત્વરિત ઓછા ખર્ચે વિવાદનું નિરાકરણ થાય તે માટે વ્યવસ્થાપન ઊભી કરવામાં આવે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા શરૂ કરવામાં આવી રહેલા આ કેન્દ્ર થકી વડાપ્રધાનના સ્વપ્નને સાકાર કરવામાં મોટો ફાળો થશે. આ કેન્દ્ર 5000 ચોરસ ફૂટ વિસ્તારમાં પથરાયેલું છે. આ સેન્ટરમાં 2 કોર્ટરૂમ, તાલીમ કક્ષ, પ્રતીક્ષાલય, સમાધાન કરવા માટેના 2 કક્ષ, લાઇબ્રેરી, આંતરરાષ્ટ્રીય ધોરણ મુજબની વિડીયો કોન્ફરન્સ અને પ્રોજેક્શન સિસ્ટમ જેવી આધુનિક સુવિધાઓથી ઉપલબ્ધ કરવામાં આવશે. આ કેન્દ્રમાં લવાદ તથા મધ્યસ્થી તેમજ સમાધાનની પ્રક્રિયાને આશરો લેવાના વિકલ્પો મળશે. ફરિયાદ કે વિકલ્પના નિરાકરણ માટે સેવા પૂરી પાડતા એકમાત્ર સંસ્થાકીય કેન્દ્ર છે, જેમાં લવાદ તથા પક્ષકારો તથા તેમના પ્રતિનિધિઓ તેમને સૌના માટે સુયોગ્ય આચારસંહિતા રચના કરવામાં આવી છે. તેથી જ આ કેન્દ્રમાં કામકાજમાં પ્રમાણિકતા, પારદર્શકતા અને તટસ્થતા સર્વોચ્ચ ધોરણનું પાલન થતું જોવા મળશે. 27 એપ્રિલના રોજ સાંજે 6 વાગે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુભાષ રેડ્ડી દ્વારા ગુજરાત ચેમ્બર ખાતે લવાદ, મધ્યસ્થી, સમાધાન અને વૈકલ્પિક નિરાકરણ કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.